શિવ ભક્તો, ભક્તિ છે ને તે ત્રણ પ્રકારની છે, અધમ, મધ્યમ અને શ્રેષ્ઠ. પણ કઈ ભક્તિ શ્રેષ્ઠ કહેવાય? શિવ ભક્તો, જ્યારે આપણે નિત્ય નિત્ય ભગવાન મહાદેવની આરાધના કરીએ અથવા કોઈ પણ દેવતા, કોઈ પણ દેવીની આરાધના કરીએ અને આપણે આપણા માટે માગીએ, તે ભક્તિ છે ને તે ત્રીજા સ્થાને છે. એટલે કે આપણે નિત્ય નિત્ય એમ કહેવાય કે ભગવાન ભોળાનાથના જાપ કરી અને આપણે કહીએ કે હે ભગવાન મારું કલ્યાણ કરજો, હે ભગવાન મને આ આપો, હે ભગવાન મને પેલું આપો, મારી આ આશા પૂર્ણ કરો. શિવભક્તો, આવી જે ભક્તિ છે ને તે ત્રીજા સ્થાને છે. વિચાર કરો કે આપણે આપણા માટે માગીએ અને તે ભક્તિ ત્રીજા સ્થાને, તો બીજા સ્થાને મધ્યમ ભક્તિ કઈ કહેવાય? બીજા સ્થાને ભક્તિ કઈ કહેવાય? શિવભક્તો, જ્યારે આપણે નિત્ય નિત્ય ભગવાન મહાદેવની આરાધના કરીએ, કોઈ પણ દેવી દેવતાનું આરાધન કરીએ અને આપણે બીજા માટે માગીએ, પરમાર્થ માટે માગીએ, આપણે આજુબાજુમાં આપણે સગાવાલા, આપણા કુટુંબ પરિવાર માટે આપણે માગીએ, તે ભક્તિ છે ને તે બીજા સ્થાને છે. કારણ કે આપણે બીજાનું કલ્યાણ કરવા માટે આપણે ભક્તિ કરી છે, બીજાનું સારું કરવા માટે ભક્તિ કરી છે, એટલા માટે જે ભક્તિ ત્રીજા સ્થાને છે તેની કરતાં આ આગળ છે. તે ભક્તિ છે ને તે બીજા સ્થાને છે. આપણે બીજા માટે માગીએ તે ભક્તિ બીજા સ્થાને છે. અને શિવભક્તો, સર્વશ્રેષ્ઠ ભક્તિ કઈ કહેવાય? શિવભક્તો, જ્યારે આપણે નિત્ય નિત્ય ભગવાન મહાદેવની આરાધના કરીએ, ભગવાન શિવ શક્તિનું સ્મરણ કરીએ, શિવશક્તિનું આરાધન કરીએ અને આપણે એમ કહેવાય કે કંઈ પણ ન માગીએ, ભક્તિ કરી નિત્ય નિત્ય આપણે ઓમ નમઃ શિવાયના જાપ કરીએ, ભગવાન મહાદેવના સ્ત્રોતનું પઠન કરીએ અને પછી એમ કહેવાય કે બસ મૂંગે મૂંગે આપણે ઘરે જતા રહીએ અથવા ઘરે પૂજા કરી અને કંઈ પણ માગીએ જ નહીં, કોઈ પણ આશા નહીં, દિલથી પણ ભગવાન મહાદેવ પાસે કંઈ પણ આશા ન રાખીએ, તે ભક્તિ છે ને તે સર્વશ્રેષ્ઠ ભક્તિ ગણાય છે. કારણ કે શિવભક્તો, કારણ કે આપણે ભગવાન મહાદેવ માથે બધું છોડી દીધું કહેવાય. જ્યારે આપણે ભક્તિ કરી અને કંઈ પણ નથી માગતા ને ત્યારે આપણે ભગવાન મહાદેવ માથે બધું છોડી દીધું કહેવાય. અને શિવભક્તો, આવી ભક્તિમાં ભગવાન મહાદેવ આપણી સાથે હાજરા હાજર રહે છે. દરેક સંકટમાં ભગવાન મહાદેવ આપણો સાથ પુરાવે છે. અને હું તો એમ કહું કે આપણે ભગવાન મહાદેવનું જો નિત્ય નિત્ય સ્મરણ કરતા હોય અને કંઈ પણ ન માગીએ ને તો ભગવાન મહાદેવ પહેલાં તો આપણી ઉપર કષ્ટી આવવા જ નથી દેતા. ભગવાન મહાદેવ એટલું આપણું ધ્યાન રાખે છે, દરેક ભક્તોનું ધ્યાન રાખે છે. તો શિવભક્તો, આ હતી ત્રણ પ્રકારની ભક્તિ. તો શિવભક્તો, તમારે જ નક્કી કરવાનું કે તમારે કઈ ભક્તિ કરવી છે. શિવભક્તો, તો સુંદર આ વિડીયો હતો જે ભક્તિના ત્રણ પ્રકારનો હતો. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક, કોમેન્ટ અને વિડીયો શેર કરી દેજો બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ અને om namah shivaya. ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુ એવું માંગુ હું, રહે જનમો જન્મ તારો સાથ, પ્રભુ એવું માંગુ. om namah shivaya.